જેને વાલ્મીકી રામાયણ કહેવામાં આવે. અને સંસ્કૃત ભાષામાં આ કાવ્યની રચના થયેલી છે. પછી ભારત વર્ષના અલગ અલગ રાજ્યોમાં કોઈ કવિઓ થતા ગયા, એમણે પણ રામચંદ્ર ભગવાનના ચરિત્ર લખ્યા, પણ એનો આધાર વાલ્મીકી રામાયણ છે. વાલ્મીકી રામાયણનો મહિમા વ્યાસ ભગવાને પણ લખ્યો છે અને પુરાણોમાં પણ વાલ્મીકી રામાયણનો મહિમા ગવાણો છે. સૌ પ્રથમ ગ્રંથ છે વાલ્મીકી રામાયણ. ત્યાર પછી વ્યાસ પ્રભુએ અઢાર પુરાણોની રચના કરી અને એ પુરાણોમાં વાલ્મીકી રામાયણનો મહિમા ગવાણો છે. સ્કંદ પુરાણમાં વાલ્મીકી રામાયણનું મહાત્મ્ય લખાણું છે. નારદજી સનત કુમારોને આ મહાત્મ્યની કથા સંભળાવે છે કે ચંદ્રવંશમાં એક રાજા થયા, જેનું નામ હતું સુમતિ. એમની પત્નીનું નામ હતું સત્યવતી. ચંદ્રવંશી રાજાનું નામ સુમતિ. મતિ એટલે બુદ્ધિ, સુમતિ એટલે જેને સદબુદ્ધિ હોય એને સુમતિ કહેવામાં આવે, અને જેની અસદબુદ્ધિ હોય એને કુમતિ કહેવામાં આવે. સુમતિ, કુમતિ. રાજા ચંદ્રવંશી રાજા જેનું નામ હતું સુમતિ, જેને ખૂબ સદબુદ્ધિ હતી. સતત રામાયણની કથા સાંભળ્યા કરતા હતા સુમતિ રાજા. સુમતિ હોય ત્યારે જ ભગવાનની કથા સાંભળી શકાય. સતત રામની પૂજા કર્યા કરતા હતા સુમતિ રાજા. કોઈ પણ રામના ભગતને જોવે ને તો એની પણ ભાવથી પૂજા કરે સુમતિ રાજા. ભગવાન જેને અતિશય વાલા હોય તો ભગવાનના જે હોય એ પણ એને વાલા લાગે. બહુ સીધો હિસાબ છે. આપણને ભારત દેશ વાલો હોય તો કોઈ પણ ભારતીય હોય એ આપણને વાલો લાગે, મારા દેશનો માણસ છે. એમ જેને રામ વાલા હોય તો એને રામના ભક્ત પણ વાલા હોય કે આ મારા રામના ભક્ત છે.
એટલે સુમતિ રાજાને રામ તો વાલા હતા જ, રામની તો પૂજા કરતા જ, પણ રામ ભક્તની પણ સુમતિ રાજા પૂજા કરતા હતા. સતત રામાયણની કથા સાંભળતા હતા, પુણ્યના કાર્યો કર્યા કરતા હતા, સદૈવને માટે સાત્વિક પોતે જીવન જીવતા હતા. એટલું પવિત્ર અને સાત્વિક જીવન જીવતા હતા. અને ભગવાનની દયા એના ઉપર એ મોટી કે પોતે જેવા રુચિવાળા હતા એવા જ એમને પત્ની મળ્યા, જેનું નામ હતું સત્યવતી. જેમની પાસે સત્યનો ખજાનો છે એ નારીનું નામ સત્યવતી. સુમતિ રાજાના પત્ની પણ એવા જ હતા. એ બી રામાયણની કથા સાંભળ્યા કરતા, રામની પૂજા કરે, રામ ભક્તોનો આદર કરે, સત્કાર્યો કર્યા કરે. બંને પતિ પત્ની સંપૂર્ણ સાત્વિક પવિત્ર જીવન જીવનારું આ દાંપત્ય જીવન, દાંપત દંપતી જીવન હતું આખું. બે પતિ પત્નીનો સુયશ ચારેય તરફ ફેલાવા લાગ્યો. જેનું જીવન પવિત્ર હોય, જેના જીવનમાં સુવિચારો હોય અને સત્કાર્યો હોય, જેની બુદ્ધિ સદબુદ્ધિ હોય, એ માણસનો યશ ફેલાણા વિના રહે નહીં. બે પતિ પત્નીનો યશ ફેલાવા લાગ્યો. એમાં એકવાર વિભાંડક ઋષિ, જે ઋષ્યશૃંગ ઋષિના પિતા કહેવાય વિભાંડક ઋષિ, વિભાંડક ઋષિએ આ યશ સાંભળ્યો કે આ દંપતી બહુ પવિત્ર જીવન જીવનારા છે. વિભાંડક ઋષિને એમ થયું કે ચાલો આપણે શિષ્યો સાથે આ દંપતીને મળવા માટે જઈએ. બહુ સમજવા જેવી કથા છે. ગ્રહસ્થોએ એવું ન સમજવું કે આપણે ગ્રહસ્થ કહેવાય એટલે આમ તેમ બીજું ત્રીજું. ગ્રહસ્થ જો પવિત્ર જીવન જીવે ને તો ઋષિઓને પણ દર્શને આવવાનું મન થાય, મળવા આવવાનું મન થાય. મારા ગુણાતીતાનંદ સ્વામી એક વાત લખી છે કે અમુક હરિભગતને દર્શન દેવા જવાના હોય, અમુક હરિભક્તને દર્શન દેવા જવાના હોય અને અમુક હરિભક્તના દર્શન કરવા જવાના. આટલો ફરક પડી ગયો આખો વાત જો તમે. અમુક હરિભક્તને દર્શન દેવા જવાના હોય કે ભાઈ આપણે જઈએ એને દર્શન થાય તો એનું રૂડું થાય, એનું ભલું થાય. અને અમુક ગ્રહસ્થો એવા હોય કે એમના દર્શન આપણે કરવા જવાના હોય.
ગ્રહસ્થાશ્રમમાં હોવા છતાંય જેને ગ્રહસ્થ સંસાર અડ્યો ન હોય, રાજા જનકની જેમ નિર્લેપ જીવન જીવનારા હોય, એના તો દર્શન કરવા જ આવવાના હોય. બહુ સમજવા જેવી વાતો આપણા શાસ્ત્રોમાં બધી લખાણી છે. ગ્રહસ્થ જીવનમાં પણ, ગ્રહસ્થાશ્રમમાં પણ માણસ બહુ પવિત્ર જીવન જીવી શકે, ભગવાનને ગમે એવું, સંતોને ભક્તોને ગમે એવું, અને સંતોને સામે આલીને એમને ત્યાં જવાનું મન થાય એવું પવિત્ર જીવન માણસ ગ્રહસ્થાશ્રમમાં પણ જીવી શકે. અને ગ્રહસ્થાશ્રમમાં રહીને કોઈ પવિત્ર જીવન જીવે એની ગરિમા ઓર વધી જાય. કારણ કે બધી જ પ્રકારના યોગમાં રહીને જે નિર્લેપ રહેવું એટલે એની મહત્તા વધી જાય. કોલસાની ખાણમાં ઉતરવું અને ક્યાંય કાળો ડાઘ ન લાગવા દેવો એ કઠણ કામ કહેવાય. તમે બારા જો એટલે કોઈ કાળો ડાઘ લાગવાનો કોઈ પ્રશ્ન નથી, પણ કોલસાની ખાણમાં ઉતરો. આ ધનબાદની બાજુ આપણે ઝારખંડમાં કોલસાની ખાણો છે, તમે ખાલી આમ જઈને આવો ને પછી નાક સાફ કરો ને તો કેટલો બધો કોલસાની રજ માલપાથી નીકળે. ક્યાંય અડ્યા ન હો કોલસાને તમે, ડાઘો લાગી જ જાય. એમ સંસારમાં રહી અને જે નિર્લેપ રહે એની ગરિમા ઓર કહી શાસ્ત્રમાં. એટલે સુમતિ રાજા અને સત્યવતી રાણી બંને એવા પવિત્ર જીવન જીવનારા હતા. વિભાંડક ઋષિ શિષ્યો સાથે આ દંપતીને મળવા માટે આવ્યા છે. ઘણીવાર ગ્રહસ્થો વિચારી લેતા હોય કે આપણે તો સંસારી કહેવાય એટલે આપણે તો આમ જ હોય એમ એમ એટલે આપણે તો એ કે બધું જે હોય ખાવો પીવો ને મજા કરો, એવું નથી. આશ્રમો એ ખાલી વ્યવસ્થા માટે છે, બાકી આત્મા તો બધાને હરખો શોધ કરવો પડશે. આશ્રમ એક વ્યવસ્થા છે. કોઈ બ્રહ્મચર્ય આશ્રમમાં રહે, કોઈ ગ્રહસ્થાશ્રમમાં, કોઈ વાનપ્રસ્થમાં કે કોઈ સંન્યાસમાં. આશ્રમ એક રહેવાની વ્યવસ્થા છે, પણ આત્મની શુદ્ધિ તો બધા આશ્રમમાં બધાએ સરખી જ કરવી પડે. ત્યાગમાં ફરક હોય, વૈરાગ તો બધાને સરખો જ જોઈએ.